Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. જેતપુરપાવી તાલુકાના કરાલી પ્રાથમિક શાળામાં દેશનો અત્યંત ઝેરીલો રસેલ વાઇપર સાપ આવી ચડતા ચકચાર મચી ગઈ હતી. ધોરણ આઠના વર્ગખંડમાં આ સાપ વહેલી સવારે જ ગોઠવાઈ ગયો હતો. જોકે સદનસીબે ઝેરીલા સાપને રેસ્ક્યુ કરી લેવાતા વિદ્યાર્થીઓને કોઈ નુકસાન સર્જાયું નથી. જેતપુરપાવી તાલુકાના કરાલી ગામની પ્રાથમિક શાળામાં અત્યંત ઝેરી એવો રસેલ વાઇપર સાપ નીકળતા ચકચાર મચી ગઈ હતી. સવારે સ્કૂલ ખુલવાના સમયે આ ઘટના બની હતી. ધોરણ આઠના વર્ગખંડમાં આ સાપ જોવા મળ્યો હતો. આ વર્ગમાં કુલ છત્રીસ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. સાપનું રેસ્ક્યુ કરી લઈ જંગલમાં નૈસર્ગિક વાતાવરણમાં સલામત રીતે એને મુક્ત કરાયો હતો. જો કે સદનસીબે કોઈ વિદ્યાર્થીઓને કોઈ હાનિ કે નુકસાન આ સાપને લીધે પહોંચ્યું નથી. કરાલી પ્રાથમિક શાળામાં દુનિયાનો સૌથી વધુ ઝેરીલો ગણાતો એવો રસેલ વાઇપર સાપ અચાનક આવી ચડ્યો હતો. ધોરણ આઠના વર્ગખંડમાં આ સાપ જોવા મળ્યો હતો. શાળા શરૂ થવાના સમયે જ આ રસેલ વાઇપર સાપ જોવા મળ્યો હતો. આપણે આ વિડીયોની સાથે બેકગ્રાઉન્ડમાં વિદ્યાર્થીઓની પ્રાર્થનાનો અવાજ પણ સાંભળી શકીએ છીએ અને સમજી શકીએ છીએ કે સવારે જ્યારે પ્રાર્થના ચાલી રહી હતી તે સમયે જ આ સાપનું રેસ્ક્યુ કરવામાં આવ્યું અને આ સાપને સલામત રીતે પકડી પણ પાડવામાં આવ્યો. શાળા શરૂ શાળા શરૂ થવાના સમયે રસેલ વાઇપર સાપ જોવા મળતા ચકચાર મચી ગઈ હતી. સ્કૂલના સ્ટાફ દ્વારા આ કરાલી ગામની નજીકના કરસણ ગામના સ્નેકર છે, સ્વૈચ્છિક કાર્ય કરે છે, એવા મિતેશભાઈ રાઠવાને જાણ કરાઈ હતી. તેઓએ સ્થળ પર પહોંચી વન વિભાગના અધિકારીઓના માર્ગદર્શન હેઠળ લપાયેલા સાપને રેસ્ક્યુ કરી જંગલના નૈસર્ગિક વાતાવરણમાં મુક્ત કર્યો હતો. બનાવને લીધે ચકચાર મચી ગઈ હતી, ગભરાટ અને દોડધામ પણ થઈ ગઈ હતી. આ અંગે પ્રિન્સિપાલ સ્કૂલના હરેશભાઈ સાથે પણ અમારે વાત થઈ. તેઓએ પણ કહ્યું કે તેઓ કોઈ મિટિંગમાં હતા, પરંતુ આ પ્રકારે એક સરીસૃપ આવી ચડ્યો હતો, એને પકડી એને મુક્ત પણ કરાયો છે. કોઈ હાનિ પહોંચી નથી, પરંતુ આ પ્રકારના અત્યંત વિષ ધરાવતા, અત્યંત ઝેરીલું અને અત્યંત દુનિયાનો સૌથી વધુ વિષધારક, તમે મોઢું ખોલીને બતાવવામાં આવે છે, તમે એના દાંત પણ જુઓ અને આ દેખીતી રીતે જ આ દ્રશ્યો આપણને ચોંકાવનારા છે કે કોઈ બાળકને જો આ વિષધારી આવો આ પ્રકારનો જો સાપ કરડે તો એનું શું હાલત થાય? માત્ર સેકન્ડોમાં, મિનિટોમાં જ એ સ્થળ પર નિકાલ કરી નાખી એ પ્રકારનો આ સાપ ખૂબ જ વિષ અન્ય શરીરમાં એના ડંખની અંદર ભરેલું હોય, તેથી સૌ કોઈ ડરી જાય, દહેશત પામી જાય એ પ્રકારનું આ દ્રશ્ય ત્યાં સર્જાયું હતું. જોકે સદનસીબે કોઈ એવી અનિચ્છનીય ઘટના બની નથી અને સરીસૃપને મુક્ત.
તમે અંદર ભરાઈ જાઓ ને ભાઈ, ભાઈ મોઢામાં તો ગાડા વાળા છો.
હા, જાઓ. હા,
હીરા દોસ્ત
રસલ વાઇપર બહુ
એ દાંત ખતરનાક
ઇન્જેક્શન જેવા,
ડેન્જર આવે.
હે, ખતરનાક.
ઇન્જેક્શન જેવા છે.
આજે છે ને
અને ફરી જાય કે એમ ફરી જાય ને? હા ભાઈ, પીડીને એમ ફરી જાય, ફરી જાય.
એ ભાઈ કશો એટલા નજીક.
હા, ઓરો ઓરો આવે પણ પરો નહીં જાય.
એમ પાણી ભર. વાહ રે વાહ, ભાગ જા, ભાગ જા, તું ભાગ જા.
છે.